કચ્છના માંડવી બીચ ઉપર બલુન, રાફ્ટર, પેરાગ્લાઇડિંગ રાઇડ્સ, બોટિંગ, ઊંટ સવારીએ પર્યટકોમાં આકર્ષણ જમાવ્યું. બીચ ઉપર વિદેશી પક્ષીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત સહેલાણીઓએ રજાના દિવસોમાં મજા માણી. માંડવીમાં રાજા રજવાડા સમયનો વિજય વિલાસ પેલેસ બોલિવૂડને પણ ફિલ્મ શૂટિંગ માટે ખેંચી લાવે છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, આ વાત માત્ર અમિતાભ બચ્ચને બોલવા પૂરતી બોલી નથી, કચ્છનું હિન્દી સિનેમા જગત પણ કાયલ છે. માંડવી બીચ એ સોનેરી ભૂરા રેતીનો પટ છે, જે ગુજરાતના કચ્છ જિલ્લાના દક્ષિણના બિંદુએ સ્થિત છે. આ સ્થળની અમારી સંકલ્પ ન્યૂઝની ટીમે મુલાકાત લીધી હતી, ત્યારે મોટી સંખ્યામાં પર્યટકો અહીં વિવિધ એક્ટિવિટીઝ કરતા જોવા મળ્યા હતા, જેમ કે ઊંટ સવારી, પેરાગ્લાઇડિંગ રાઇડ્સ, બલૂન, રાફ્ટર, બોટિંગની તેમજ રણમાં રમતો રમી મજા માણી હતી. કચ્છમાં આવેલું માંડવી બીચ એક પ્રાચીન અને શાંત દરિયા કિનારો છે, જે આ પ્રદેશમાં સૌથી વધુ લોકપ્રિય રજાના સ્થળોમાંનું એક છે. એક આરામદાયક બીચ સ્થાન હોવા ઉપરાંત માંડવી બીચ તેના કેમ્પિંગ અને વોટર સ્પોર્ટ સુવિધાઓ માટે લોકપ્રિય છે. કચ્છના માંડવી ખાતે આવેલા વિજય વિલાસ પેલેસ બોલિવૂડને પણ ફિલ્મ શૂટિંગ માટે ખેંચી લાવે છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, આ વાત માત્ર અમિતાભ બચ્ચને બોલવા પૂરતી બોલી નથી, કચ્છનું હિન્દી સિનેમા જગત પણ કાયલ છે. સલમાન ખાન અને ઐશ્વર્યા રાય જેવા સ્ટાર કાસ્ટ સાથે હિટ ફિલ્મો કચ્છના માંડવી ખાતે આવેલા વિજય વિલાસ પેલેસમાં શૂટ કરવામાં આવી હતી. આ ફિલ્મમાં રણ અને છતરડી ઉપરાંત માંડવીના આકર્ષક બીચને પણ આવરી લેવામાં આવ્યા હતા. વિજય વિલાસ પેલેસને હાલ ઇન્દ્રજીતસિંહ જાડેજાના નેજા હેઠળ સમગ્ર સંચાલન થઈ રહ્યું છે.
નમસ્કાર, સંકલ્પ ન્યૂઝની ટીમ કચ્છ પ્રવાસે છે અને અત્યારે આવી પહોંચી છે માંડવી શ્રી વિજય વિલાસ પેલેસમાં. આ પાછળ આપ જોઈ રહ્યા છો વિજય વિલાસ પેલેસ. મહારાજ મહારાવ, કચ્છમાં મહારાજાને મહારાવ તરીકે ઓળખાતા અને મહારાવ વિજયરાજજી મહારાજનો આ વીકેન્ડ માટે આ મહેલ એમણે બનાવ્યો હતો. એવો અ, સપ્તાહના અંતમાં એમના રાણીઓ, મંત્રીઓ જોડે અહીં આ આનંદ પ્રમોદ માટે, થોડા વિશ્રામ માટે આવતા. તો આ માંડવીનો જે મહેલ છે એ મહેલમાં અ, ઘણા બધા બોલિવૂડની ફિલ્મો પણ અહીં શૂટિંગ થયું છે. અ, એમાં આ નામી અભિનેતાઓએ પણ અહીં આવીને પોતાનો અભિ- અભિનયનો પ્રકાશ પાથર્યો છે, જેમ કે સલમાન ખાન, ઐશ્વર્યા રાય વગેરે.
નમસ્કાર, હું જિગ્નેશ રતિલાલ પંચાલ, આણંદથી વ્રજભૂમિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં, સીબીએસઈ સ્કૂલમાં અ, અહીંયા અત્યારે અમે સિત્તેર બાળકોને લઈને પ્રવાસ માટે આવ્યા છીએ અને આ જે કચ્છનો પ્રવાસ અમારા માટે બહુ જ ખૂબ જ સુંદર અને સુરમ્ય રહ્યો છે. આ અત્યારે જે આ આ પેલેસ જોઈ રહ્યા છો તે વિજય રાવ, જેમાં કે એ એમનો વીકેન્ડ પૂર્ણ કરવા માટે અહીંયા એ આવતા હતા અને ખૂબ જ સુંદર રીતે એમનો જે સમય આગળ વિતાવેલો.
અને અહીંયા ઘણા બધા હિન્દી મૂવીઝના શૂટિંગ પણ થઈ ચૂક્યા છે, જેવી રીતે કે હમ દિલ દે ચુકે સનમમાં જે સલમાન ખાન અને ઐશ્વર્યા રાયનું જે મૂવી હતું, એનું પણ અહીંયા શૂટિંગ થઈ ચૂક્યું છે. તો અહીંયા અમારા બાળકોને અને અમારી વતી જે અમારી સંસ્થા વતી અમને જે મોકલવામાં આવ્યા અને અમારા શિક્ષકો અને બાળકોને ખૂબ જ મજા આવી.
નમસ્કાર સૌને. મારું નામ યોગેશ ગઢવી છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે અહીંયા વિજય વિલાસમાં ખૂબ પ્રેક્ષકો આવી રહ્યા છે જોવા માટે, અને આજે વિજય વિલાસ પેલેસ માત્ર કચ્છનો જ નહીં પણ સમગ્ર પૂરી દુનિયાનો એક જાણીતો અને મોટું નામ થઈ ચૂક્યો છે કે જ્યાં પ્રેક્ષકો ખૂબ વિદેશથી અને દેશ વિદેશથી આવી રહ્યા છે જોવા માટે ખાસ. અને અત્યારે જે સંચાલન ચાલી રહ્યું છે શ્રી કુંવરજી ઇન્દ્રજીતસિંહ જાડેજા, એમની અંડરમાં એ પૂરેપૂરું એનું સંચાલન ચાલી રહ્યું છે અને ખૂબ સારી રીતે ભવ્ય રીતે યોજનાઓ એનું ચાલી રહી છે.
અહીંયા શું વિશેષતા છે?
ખાસ એમની વિશેષતા એ છે કે આજે આ જે વિજય વિલાસ પેલેસ છે ઓગણીસો ને સત્યાવીસમાં બિલ્ડ થયો હતો શ્રી વિજયરાજજી બાવાજીના અંડરમાં. એમના પછી એમના પુત્રશ્રી અને જે અંતિમ મહારાવશ્રી હતા શ્રી પ્રાગમલજી, એમની અંડરમાં એનું સંચાલન ખૂબ ચાલી રહ્યું હતું. પણ એના પછી પ્રાગમલજીના નિધન પછી મહારાણી સાહેબ પણ એનો કન્ટિન્યુઅસલી કરી રહ્યા છે. એનું માર્ગદર્શન સાથે સાથે કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા પણ એમનું હેન્ડલિંગ કરી રહ્યા છે. અને પ્રેક્ષકો માટે આ ખૂબ એક સેલ્ફી પોઈન્ટ્સ પ્લસ ફરવા માટે બહુ વિશાળ મોટી જગ્યા. અને
કોલેજ શાળાના વિદ્યાર્થી બી અહીંયા આવે છે.
જી સર, કોલેજ અને શાળાના વિદ્યાર્થીઓ પણ અહીંયા ખૂબ આવી રહ્યા છે અને એક એ લોકો માટે બીજું મોટું જરિયું છે જોવા માટે. અને આપણી ખાસ દેશની અસ્મિતા કે આપણા દેશમાં અને ખાસ કરીને કચ્છમાં કેવી એમાં સંસ્કૃતિ હતી, કેવી રીતે એમના રજવાડાઓ જીવી રહ્યા હતા અને કેવી વસ્તુ અહીંયા આપણે માટે રાખી ગયા છે, એનું આ એક ખૂબ ઉદાહરણ છે.
કચ્છના મહારાવ વિજયરાવજી મહારાજ દ્વારા ભવ્ય પેલેસ વીકેન્ડમાં આનંદ પ્રમોદ માટે તૈયાર કરવામાં આવ્યો હતો. રજવાડાના વૈભવ વિજય વિલાસના દર્શન સાથે રાજ્યની સમૃદ્ધિના પણ આ મહેલ દર્શન કરાવે છે. પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર માંડવી બીચ ઉપર વિદેશી પક્ષીઓ પણ આ બીચના મહેમાન બને છે. શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત પ્રવાસના શોખીન લોકો આ બીચ ઉપર બલૂન, રાફ્ટર, બોટિંગ, બીચ બાઇક, પેરાગ્લાઇડ, ઊંટ સવારીનો લાહવો માણવા ઉમટી પડે છે.
कच्छ में है और कच्छ में मांडवी बीच जो प्रसिद्ध है वहाँ पे हम आए हैं और हम पर्यटकों को यहाँ पूछेंगे कि कच्छ का जो मांडवी बीच है वह वहाँ पे उनको कैसा अनुभव हो रहा है।
हमें बहुत ही बढ़िया अनुभव हो रहा है। कच्छ का बीच अगर नहीं देखा तो आपने कुछ नहीं देखा है। और मांडवी के बीच की बात करो तो आप देख सकते हो यहाँ पर कितने सारे पर्यटक यहाँ पर आए और हम बहुत ही मजा ले रहे हैं वहाँ पर। हमको ऐसा लग रहा है हर रोज मांडवी बीच पर आए और मजा करें। और हमारे बहुत सारे पर्यटक हैं तो उनको कभी घर ही वापस नहीं जाना है, यहाँ पर ही रहना है।
ऐसा क्या क्या
तो हम
आपको आपके साथ बच्चे भी आए हैं, तो
राइड है राइड है क्या क्या राइड है इधर?
यस, हमारे साथ व्रजभूमि स्कूल के बच्चे आए, हमारे बच्चे बहुत मजा किया है, बहुत आनंद किया वहाँ पर और बच्चे को भी वापस नहीं जाना है वहाँ पर, बस मांडवी बीच पे ही रहना है और यहाँ पर एंजॉय करना है।
ये बच्चे कच्छ बीच पे है और यहाँ पे बहुत सारे पर्यटक आए हैं और पैराग्लाइडिंग का भी मजा ले रहे हैं। तो एक पैराग्लाइडिंग करके हम भी बहन आए हैं, हम पूछेंगे उसको उनका अनुभव कैसा रहा।
अ, मैं जया हूँ, दिल्ली से आई हूँ मांडवी बीच पे घूमने के लिए तीन दिन के लिए और मैंने पहली बार पैराग्लाइडिंग करी और मेरे को बहुत अच्छा लगा। समंदर के ऊपर पूरा व्यू देखते हुए मेरा ये बेस्ट एक्सपीरियंस है। मैं तो सबको ही बोलूँगी कि प्लीज़ ज़रूर ज़रूर एक बार लाइफ में ज़रूर एक्सपीरियंस करें।
Thank you.
કચ્છના રણ ઉત્સવ બાદ પર્યટકો કચ્છમાં આવેલ માંડવી બીચની મુલાકાત લેવાનું ભૂલતા નથી, કારણ કે અહીં મનમોહક નજારો સાથે ઊંટ સવારી, પેરાગ્લાઇડિંગ રાઇડ સહિત ખાણીપીણીની લોકો મજા માણતા હોય છે. શાળા કોલેજના વિદ્યાર્થીઓને પ્રવાસ તેમજ શનિ રવિની રજામાં સહેલાણીઓનો મેળો જોવા મળે છે. અમારી સંકલ્પ ન્યૂઝની ટીમે દૂર દૂરથી આવેલા પર્યટકો સાથે વાતો કરતા તેઓએ જણાવ્યું હતું કે કચ્છના માંડવી બીચ ઉપર ખૂબ જ મજા આવી અને કચ્છનો માંડવી બીચ ન જોયું તો કંઈ ન જોયું હોવાનું જણાવી દરેક પર્યટકોને માંડવી બીચની એકવાર મુલાકાત લેવા જણાવ્યું હતું.
कैसा है?
कुछ दिन गुजारिए कच्छ में।
वाटर राइडिंग, ए टी वी है, एटीवी है, हॉर्स राइड है, कैमल राइड है।
कैसा फील करता है इधर? कैसा फील लगता है आपको?
बहुत अच्छा लगता है।
आप कौन से कॉलेज में से आए?
बोलो ભારત માતા કી વંદે જય શ્રી રામ.
કચ્છ ભુજમાં આવેલ માંડવી બીચ સ્વચ્છ પાણી અને સુંદર દ્રશ્ય સાથેનું એક અલાયદું અને શોધાયેલ બીચ સ્થળ છે. માંડવી બીચ પ્રકૃતિ અને તેની સુંદરતા સાથે એક મોહક મેળાપ બનાવે છે.
માંડવીના મહારાવ વિજયરાવજીના આ વિજય વિલાસ પેલેસની આજે મુલાકાત લીધી. ઘણા બધા પ્રવાસીઓ અહીં, પર્યટકો અહીં મુલાકાત માટે આવ્યા હતા અને એમણે અહીં આખાએ વિજય વિલાસ પેલેસની જાહો જલાલી, એનો જે માહોલ, એની જે વ્યવસ્થા એ બધી નિહાળી અને એ બધા જ પર્યટકો ખૂબ અભિભૂત થયા હોય એવું એમના ચહેરા ઉપરથી લાગ્યા લાગી આવ્યું હતું.
અહીંયા શું સંગ્રહ કરવામાં આવ્યો હતો અહીંયાની
અહીં જે મહારાજ વિજયરાવજી જે છે વીકેન્ડ માટે આવતા અને અહીં એમના ટીમ સાથે આરામ કરવા માટે આવતા અને સમય જે વ્યસ્તતામાંથી થોડોક આરામ અને આનંદનો સમય છે તે અહીં પસાર કરતા.
રજવાડીના સમયના?
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.